છેલ્લા 3 મહિનામાં vadodaraમાં 83 લોકોએ જીવન ટૂંકાવ્યું છે. vadodaraમાં દિવસે ને દિવસે આપઘાતના બનાવોમાં વધારો નોંધાઈ રહ્યો છે, જે ઘણો ચિંતાનો વિષય છે. છેલ્લા 3 મહિનામાં vadodaraમાં 83 લોકોએ જીવન ટૂંકાવ્યું છે, જેમાં સૌથી વધુ કેસ 15થી 30 વયની વચ્ચેના છે, જેમાં 15થી 30 વર્ષના 36 લોકોએ આપઘાત કરી જીવાદોરી ટૂંકાવી છે, જ્યારે 30થી 45 વર્ષના 25 લોકો અને 45થી 60 વર્ષના 12 લોકો અને 60 વર્ષથી વધુના 10 લોકોએ જીવન ટૂંકાવ્યું છે.
છેલ્લા 3 મહિનામાં 83 જેટલા લોકોએ જીવન ટૂંકાવ્યું. હાલ vadodara શહેરમાં એવી અનેક ઘટનાઓ બની રહી છે જેના કારણે વડોદરાવાસીઓના મનમાં એક ડરનો વાતાવરણ ઊભો થયો છે. એ કોઈ મર્ડરની ઘટના હોય કે કોઈ અકસ્માત સર્જાયો હોય, પરંતુ સૌથી વધારે ચિંતાજનક જે ઘટના બની રહી છે તે છે આપઘાતની ઘટનાઓ. જી હા, vadodaraમાં છેલ્લા 3 મહિનામાં 83 જેટલા લોકોએ આપઘાત કરી જીવન ટૂંકાવ્યું છે. એમાં વાત કરીએ તો સૌથી વધારે આપઘાતના કેસીસ આવ્યા છે 15થી 30 વર્ષની ઉંમરના લોકોની વચ્ચે. એમાંથી વાત કરીએ તો 15થી 30 વર્ષની ઉંમરમાં 36 લોકોએ જીવન ટૂંકાવ્યું છે. 30થી 45 વર્ષના 25, 45થી 60 વર્ષના 12 અને 60 વર્ષથી ઉપરના લોકો 10 લોકોએ જીવન ટૂંકાવ્યું છે. આજના સમયમાં જ્યારે અલગ અલગ સાયકોલોજીકલ સેવાઓ ઉપલબ્ધ થઈ રહી છે, તોય છતાં લોકો આવા પગલાં કેમ ભરી રહ્યા છે તેનું કારણ તો હજુ અકબંધ છે. પરંતુ જે વિદ્યાર્થીઓ છે તેમના જીવનમાં સ્વાભાવિક છે કે ભણતરનું સ્ટ્રેસ હશે અને બીજા અન્ય લોકોના જીવનમાં કોઈ અન્ય સ્ટ્રેસ હશે, પરંતુ આ બધા કારણને ધ્યાનમાં લઈને તોય છતાં આવા પગલાં ભરવા તે કેટલું યોગ્ય છે? કેમેરા પર્સન કિરણ પરમારની સાથે તનિષા શર્મા, TNN news, Vadodara.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.